દોસ્તો, દિલથી સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. પ્રિય દોસ્તો, આજના વિડીયોમાં આપને જાણીશું કે ચાણક્ય નીતિ મુજબ 10 રહસ્યો જે ક્યારે કોઈને કહેવા ન જોઈએ, નહીં તો તમે જીવન પર પસ્તાશો. પરંતુ મિત્રો, સૌપ્રથમ ચાણક્યનું વ્યક્તિત્વ અને નીતિનું શાસ્ત્રની વાત કરીએ તો ભારતના ઇતિહાસમાં જે થોડા મહાન ઋષિઓ અને મહામાનવો થયા છે તેમાં આચાર્ય ચાણક્યનું નામ અગ્રણી છે. ચાણક્ય, કૌટિલ્ય અથવા વિષ્ણુગુપ્ત માત્ર રાજનીતિજ્ઞ જ નહોતા, પરંતુ એક એવા દ્રષ્ટા હતા જેમણે ભારતીય સમાજને શાસનકલા, અર્થશાસ્ત્ર, ગુપ્તચર વિજ્ઞાન, માનસશાસ્ત્ર અને જીવન વ્યવહારની અત્યંત ઊંડી સમજણ આપી. ચાણક્ય નીતિ આજે પણ એટલી જ તાજગી ધરાવે છે જેટલી તે મગધના રાજમહેલોમાં હતી. તેઓ કહેતા કે માનવજીવન સફળ બનાવવો હોય તો ક્યારે, ક્યાં અને કોને શું બોલવું જોઈએ તેનું જ્ઞાન આવશ્યક છે. ઘણીવાર મનુષ્ય પોતાની સફળતા કે નિષ્ફળતા પોતાના બોલેલા શબ્દોથી નક્કી કરે છે. તેઓએ જીવન માટે અનેક માર્ગદર્શિકા આપી, પરંતુ તેમાં એક અગત્યની વાત છે. 10 એવી વાતો છે જે કોઈને ક્યારેય ન કહેવી જોઈએ, નહીં તો જીવનમાં કલહ, શત્રુતા, હાનિ અને અપમાન નિશ્ચિત છે. પરંતુ મિત્રો, આ 10 વાતો જાણતા પહેલા અમારી એક તમે વિનંતી છે કે જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર ક્લિક કરી રહ્યા છો તો વિડીયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. તો ચાલો શરૂ કરીએ. 1. પોતાની ગરીબી અથવા આર્થિક તંગી ક્યારે કોઈને ન કહેવી. ચાણક્ય કહે છે કે ગરીબી એ માણસની વ્યક્તિગત પરિસ્થિતિ છે. જો તમે દુનિયાને વારંવાર તમારી ગરીબી કહેશો તો દુનિયા તમારો તિરસ્કાર કરશે. ઉદાહરણ તરીકે, એક વખત તક્ષશિલા વિશ્વવિદ્યાલયનો એક ગરીબ વિદ્યાર્થી પોતાના મિત્રોને કહેતો કે તે કેટલી ગરીબીમાં જીવે છે. બીજા મિત્રો એને હળવાશમાં લેતા અને એને પોતાના જૂથમાંથી દૂર રાખતા. પરંતુ એ જ વિદ્યાર્થી જ્યારે મૌન રહીને મહેનત કરતો રહ્યો ત્યારે જ્ઞાનથી ધનિક બની ગયો અને બાદમાં મહાન આચાર્ય તરીકે પ્રખ્યાત થયો. આજનો પાઠ: આજના સમયમાં પણ જો આપણે સતત આપણા દુઃખ કે તંગીની વાત કરીએ તો સમાજ અમને કરુણાની નજરે જુએ છે, સન્માનની નહીં. ચાણક્યનો મત એ છે કે ગરીબી એ છુપાવવાની વસ્તુ છે, દૂર કરવા જેવી છે, પ્રગટ કરવા જેવી નથી. 2. પોતાની સ્ત્રી સંબંધિત રહસ્યો ન કહેવા. સ્ત્રી અને પુરુષનો સંબંધ અત્યંત પવિત્ર છે.
પરંતુ જો કોઈ વ્યક્તિ પોતાના દાંપત્ય જીવનના રહસ્યો જાહેર કરે તો એ માત્ર પોતાનું નહીં, પણ પોતાના કુટુંબનું પણ અપમાન કરે છે. કથા તરીકે વાત કરીએ તો એક રાજકુમારે પોતાના મિત્રો સમક્ષ પોતાના દાંપત્ય જીવનની વાતો ગૌરવથી કહી. એ વાતો પછી દરબારમાં પહોંચી અને આખરે રાજકુમારને અપમાન સહન કરવું પડ્યું. શાસ્ત્રીય ઉદાહરણ: મહાભારતમાં દ્રૌપદીના ચીરહરણ સમયે ભીષ્મ, દ્રોણ જેવા મહાનોએ મૌન ધારણ કર્યું, કેમ કે સ્ત્રીના માન અપમાનની ચર્ચા જાહેરમાં કરવી એ પણ અધર્મ ગણાય છે. આજનો પાઠ: આજના સમયમાં પણ દાંપત્યના રહસ્યો મિત્રમંડળ કે સોસાયટીમાં જણાવવાથી ઘરેલું જીવન તૂટે છે. ચાણક્ય કહે છે કે દાંપત્ય રહસ્યો કોઈને જણાવવા એ પાપ છે. 3. પોતાના મનના કષ્ટો અને દુઃખો બધાને ન કહેવા. જીવનમાં દરેકને કષ્ટો આવે છે, પરંતુ જો તમે તમારા કષ્ટ દરેકને કહેશો તો લોકો હળવાશમાં લેશે, કેટલાક આનંદ પણ કરશે. કથાની વાત કરીએ તો પાંડવો જ્યારે જંગલમાં નિર્વાસન ભોગવી રહ્યા હતા, તેઓ પોતાના દુઃખો પર હંમેશા મૌન રાખતા, પરંતુ દુર્યોધન પોતાના સુખો બધાને બતાવતો. અંતે પાંડવોને જ સન્માન મળ્યું. આ શીખવે છે કે કાર્યસ્થળે સતત પોતાની સમસ્યાઓ કહેતા રહેવાથી સહકારીઓ તમને નબળા માને છે. ચાણક્ય કહે છે કે દુઃખોનો સામનો કરવા માટે મનોબળ જોઈએ, રડકું સ્વભાવ નહીં. 4. પોતાના દાન અથવા પુણ્યકર્મનો ગર્વ ન કરવો. દાન એ ગુપ્ત થવું જોઈએ. જો કોઈ દાન આપીને જાહેરાત કરે તો એ દાન નહીં, વેપાર બની જાય. કથાની વાત કરીએ તો કૃતયુગમાં એક મહારાજા પોતાના દાનની જાહેરાત કરતા. બીજી તરફ કર્ણે દાન કર્યા પણ ક્યારેય ઢંઢેરો ન પીટ્યો. આજે પણ કર્ણની દાનવીર તરીકે યાદ આવે છે. સમાજમાં કેટલાક લોકો સોશિયલ મીડિયા પર પોતાનું દાન દર્શાવે છે. ચાણક્ય મુજબ એ પુણ્યનો ક્ષય કરે છે. દાન કે પુણ્ય પોતે ભગવાન માટે છે, દુનિયા માટે નહીં. 5. પોતાના ઘરેલું ઝઘડા અથવા પરિવારની કમજોરીઓ જાહેર ન કરવી. પરિવારના મતભેદ ઘરના દિવાલોની અંદર જ રહેવા જોઈએ. વિષ્ણુપુરના એક વેપારી વારંવાર પોતાના પરિવારના ઝઘડા પડોશીઓને કહેતો. એક દિવસ એ વાતો દુશ્મનો સુધી પહોંચી અને તેમણે એ વેપારીના ઘરનું નુકસાન કર્યું. આ શીખવે છે કે જો કોઈ સતત પરિવારની કમજોરીઓ બહાર જાહેર કરે તો સમાજ તેને ગંભીરતાથી લેતો નથી. ચાણક્ય કહે છે કે પરિવારના રહસ્યો બહાર કહેવા એ પોતાના ઘરનું મંડપ તોડી પાડવા સમાન છે.
6. પોતાના કમજોર પક્ષ કે ભય ક્યારેય જાહેર ન કરવો. જો તમે તમારા ભય જાહેર કરશો તો શત્રુઓ એને તમારા વિરુદ્ધ હથિયાર બનાવી દેશે. ચાણક્યે એક રાજાને કહ્યું, રાજન, જો તમને સાપનો ડર છે તો એ વાત કોઈને ન કહો, નહીંતર તમારા શત્રુ સાપ છોડશે. આજના આધુનિક સમયમાં જો કર્મચારી પોતાનો ભય બોસને જણાવી દે તો બોસ એને દબાણ હેઠળ રાખે છે. કમજોરી એ છુપાવવાની છે, દૂર કરવાની છે, જાહેર કરવાની નથી. 7. ભવિષ્યની યોજના બધાને ન કહેવી. યોજનાઓ જાહેર કરતા પહેલા નિષ્ફળ થવાનો જોખમ વધી જાય છે. એક સમયે ચાણક્યે ચંદ્રગુપ્ત મૌર્યને કહ્યું કે રાજ્યવિજયની યોજના કોઈને ન કહેવી, નહીંતર શત્રુ પહેલેથી તૈયાર થઈ જશે. આજનો પાઠ: આજના બિઝનેસમાં સ્ટાર્ટઅપની વિચારો જાહેર કરવાથી સ્પર્ધકો એને ચોરી લે છે. યોજનાઓ સફળ થયા બાદ દુનિયાને કહો, પહેલા નહીં. 8. પોતાના શસ્ત્રો અથવા ગુપ્ત શક્તિઓ જાહેર ન કરવી. યુદ્ધકલા હોય કે જ્ઞાનકલા, પોતાની ગુપ્ત શક્તિ જાહેર કરવી એ મૂર્ખામી છે. અર્જુન પાસે પાશુપતાસ્ત્ર હતું, પરંતુ તેણે એને જાહેરમાં ક્યારે પ્રયોગ ન કર્યો. આ આપણને શિક્ષા આપે છે કે પોતાના કૌશલ્ય કે રહસ્યપૂર્ણ જ્ઞાન ક્યારેક જ દર્શાવવું જોઈએ, નહીં તો લોકો તેનો દુરુપયોગ કરશે. 9. પોતાની નિષ્ફળતાઓની વારંવાર ચર્ચા ન કરવી. જો તમે વારંવાર તમારી નિષ્ફળતા કહેશો તો દુનિયા તમને અયોગ્ય માને છે. એક કવિ દરબારમાં વારંવાર કહેતો કે મારા બધા કાવ્યો રાજાએ નકારી કાઢ્યા, પરિણામે કોઈ તેને ગંભીરતાથી લેતું નહોતું. આ આજના જમાનામાં શીખવે છે કે નિષ્ફળતાને અનુભવ તરીકે રાખો, પ્રસંગ તરીકે નહીં. 10. પોતાના આત્મિક સાધનાનો અભિમાન ન કરવો. જો કોઈ સાધક પોતાના તપ, જપ, ધ્યાન, પૂજા બધાને જણાવે તો એનો ફળ ક્ષય થઈ જાય છે. એક ઋષિ રોજ સાધના કર્યા બાદ ગામમાં જાહેરાત કરતો. અંતે એણે તપનો ફળ ગુમાવ્યો. બીજી તરફ દધીચી ઋષિએ નિઃસ્વાર્થ સાધના કરી, જેનો ફળ દેવતાઓને પણ મળ્યો. આ આપણને શીખવે છે કે આધ્યાત્મિકતા અંદરનો વિષય છે, બહારનો દેખાવ નથી. મિત્રો, ચાણક્ય નીતિનો અંતિમ ઉપદેશ એ છે કે મૌન એ જ શ્રેષ્ઠ ઢાલ છે. ગરીબી, પરિવાર, દાંપત્ય જીવન, કમજોરી, યોજનાઓ, દાન, સાધના, આ બધું મૌન રાખવું એ જ મનુષ્યનું શણગાર છે.
જે બોલવાનું છે તે બોલવું, બાકી મૌન જાળવવું. આ 10 વાતો છુપાવીને જીવશો તો જીવન સુરક્ષિત, સફળ અને સમૃદ્ધ બનશે. તો મિત્રો, અમને આશા છે કે આ વિડિયોની માહિતી તમે ચોક્કસ ગમી હશે. જો મિત્રો વિડિયોની માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરી તમારા દરેક મિત્રો સાથે શેર કરો, જેથી આ રહસ્યોને એ પણ જાણે. મિત્રો, વિડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ.